સુરત શહેરને પ્રદૂષણથી મુક્ત બનાવવા માટે સુરત ક્રિસ્ટલ લાયન્સ ક્લબ દ્વારા સિટી લાઇટ ખાતે PUC ચેકઅપ કેમ્પ યોજાયો હતો. મોટી સંખ્યામાં વાહન ચાલકોએ ભાગ લીધો હતો.
સુરત ક્રિસ્ટલ લાયન્સ ક્લબ દ્વારા પ્રદૂષણ પર જાગૃતિ માટે 45 વાહનોનું PUC ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત તમામ વાહનોના PUC ચેક કરવામાં આવ્યા હતા, જે વાહન ચાલકોને તેમના વાહનની પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્રની તપાસ કરવાની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ સિટી લાઇટ પેટ્રોલ પંપ પર આયોજિત કરવામાં આવ્યું હતું. સંબંધિત વિશેષજ્ઞો અને ક્રિસ્ટલની ટીમ હાજર રહી, જે વાહનોની પીયુસીની તપાસ કરી અને લોકોને પ્રદૂષણ વિશે જાગૃત કર્યું હતું. સુરત ક્રિસ્ટલ લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ ડોક્ટર કોમલે જણાવ્યું હતું, આ કાર્યક્રમના માધ્યમથી લોકોને જાગૃત કરવાનો ઉદ્દેશ્ય છે અને પ્રદૂષણ માટે કામ કરવાનો સંકલ્પ કર્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દીપક પખલે, home guard commandant doctor Prafulbhai Shiroya, Kamlesh Rabadiya, region chairperson Shrimati Shikha Sarupriya, chartered president Shri Ranjuben Dugar અને ક્રિસ્ટલ સભ્યો જોડાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.